જોડાઈ દો ફટાફટ. બધાનું સ્વાગત છે દરેક મિત્રોનું. કંઈક ને કંઈક હેતુથી આપણે લાઈવ કરીએ છીએ, તો મિત્રો લાઈવમાં જોડાઓ ફટાફટ ને કોમેન્ટ કરો, લાઈક કરો, તો આપણે આગળ લાઈવમાં આવો ફટાફટ. ત્રણ મિત્રો એક સાથે જોડાયા છે આપણા લાઈવની અંદર. કોમેન્ટ કરજો ક્યાંથી જોડાયા છે અને વાતો કરીએ આપણે લાઈવની અંદર. અને આવી જ રીતે લાઈવમાં જોડાતા રહો, દરેક મિત્રો સાથે બન્યા રહો. અત્યારે મોબાઈલ યુગ આવી ગયો છે. પહેલાંના જમાનામાં 12-12, 1-1 વાગ્યા સુધી લોકો ચોરા ઉપર બેસતા રાત્રે, પોતપોતાના વિસ્તારમાં, પોતપોતાની સોસાયટીમાં, પોતપોતાના એક સાથે મળીને બેસતા, વાતચીતો કરતા. યુગની અંદર મોબાઈલ સિસ્ટમ આવી જતા સૌ મિત્રોએ જમી લીધું હશે. રાત્રિના 8:08 થઈ ચૂકી છે. મદારજી welcome, જય સદારામ બાપા. સદારામ બાપાના આશીર્વાદ હંમેશા તમને મળ્યા રહે. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મદારજી, શું કરો છો અત્યારે?
રુદ્ર, એ રુદ્ર.
શેટર નાનું ને નાડા મોટા, બોલો.
સોરી મદારજી, હું કદાચ ભૂલી ગયો હશું, પરંતુ અવશ્ય તપાસ કરીશ, જોઈશ વિડીયો. કદાચ ભૂલી ગયો હશું, માફ કરજો. હળિયું વધારે હોય છે તમામ કામકાજની અંદર, ખેતીવાડી, પશુપાલન આ બધું. જય સીતારામ રેસીપી ચોક્કસથી ફાઇનલી હું ચેક કરીશ. મિત્રો, જે પણ મિત્રો જોડાયા છો, જય સીતારામ રેસીપી આપણી યુટ્યુબ ચેનલ છે, આપણા મિત્રની જ છે, અવશ્ય મુલાકાત લેજો ને જોવાનું ભૂલતા નહીં. આપણા ખાસ મિત્ર છે ઠાકોર મદારજી, એમની યુટ્યુબ ચેનલ છે જય સીતારામ રેસીપી. એટલે હજુ મેં પણ ચેક નથી કરી, ખોટું નહીં બોલું, પણ હું એમને ચેક કરીને રિવ્યુ આપીશ. એટલે તમને પણ ખાસ કહેવા માગું કે જય સીતારામ રેસીપી ચેક કરજો. ખાસ કરીને કહેવા માગું છું, આપણા મિત્ર છે ખાસ અને આપણા સમાજના છે ઠાકોર મદારજી, એમની યુટ્યુબ ચેનલ છે જય સીતારામ રેસીપી, તો અવશ્ય એકવાર ચેક કરજો અને યોગ્ય લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. મિત્રો, લાઈક કરતા રહો, કોમેન્ટ કરતા રહો, કોમેન્ટમાં જણાવતા રહો. એકબીજા સાથે વાતચીત થાય તો બહુ સરસ કહેવાય, મજા આવે એકબીજા સાથે વાતચીતો કરવાની. જેટલા પણ લોકો લાઈવમાં જોડાવશો તમે ફટાફટ નીકળી જવાની કોશિશ કરો છો, પરંતુ તમે એક લાઈક કરો અને કોમેન્ટમાં જણાવો કે ક્યાંથી જોડાયા છો અને શું કહેવા માગો છો. આપણે કોઈ પણ કોમેન્ટ ઉપર વાતચીત કરીશું. તમારો કોઈ યોગ્ય, તમારે જણાવવા લાયક કોઈ મુદ્દો હોય, કોઈ ચર્ચા હોય, તમે કોમેન્ટમાં જણાવી શકો છો. એના ઉપર આપણે ચર્ચા પણ કરી શકીએ, વાતચીત કરી શકીએ.
સાથે મળીને નથી કરી શકતા, પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા સાથે જોડાઈએ છીએ એટલે ખૂબ કહેવાય. એટલે લાઈક પણ કરતા રહો, કોમેન્ટ કરતા રહો, કોમેન્ટમાં જણાવો. સરકારે ખેડૂતોની વાત જઈએ તો જે બેસતા વર્ષ પછી જે એક માવઠાનું જે અતિવૃષ્ટિ સર્જાણી, એની અંદર ખેડૂતોને ઘણું બધું નુકસાન આપણા ગુજરાતની અંદર આવ્યું. આપણે અનેક અનેક વિડીયોની માધ્યમથી જોવા મળ્યું અને ખેડૂતોએ બહુ બધી રજૂઆતો કરી, આંદોલનો કર્યા અને એની અંદર સરકાર તરફથી ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર કર્યું 10,000 કરોડ, અને દરેક ખેડૂતના એક વીઘા મારફતે એક વીઘાના લગભગ 3500 જેટલા પૈસા ખેડૂતને રાહત સહાય પેકેજ જે જાહેર કર્યું 10,000 કરોડનું, એમાંથી એક ખેડૂતને એક વીઘા મારફતે લગભગ 3500 રૂપિયા જેટલું સહાય મળી શકે એવું છે. અને અત્યારે ગામડે ગામડે સહાય પેકેજ જે મળ્યું છે એના ઓનલાઈન ફોર્મ ભરાવાની શરૂઆત લગભગ 5 દિવસથી થઈ ચૂકી છે ધંધોકાર. અને એની અંદર અમુક આ 2 દિવસથી મીડિયા જોવા મળે છે કે જે પંચાયતની અંદર વીસી બેઠેલા છે, ખેડૂત વીસીઓને સરકારી પગાર તો મળે છે, છતાંય ખેડૂતો પાસેથી 100-100 રૂપિયા ઉઘરાવી રહ્યા છે એક ફોર્મ ભરવાના. કશું વાંધો નહીં, ખેડૂત તો હંમેશા નિર્દય છે અને ખેડૂત ઉપર કોઈ દયા કરતું નથી. ખેડૂતના ખેતરમાં હજારો પ્રાણી, હજારો જીવ અસંખ્ય ખેડૂતના ખેતરમાંથી જ પોતાનું પેટ ભરે છે. એ પછી મનુષ્ય હોય, પ્રાણી હોય, કોઈ પણ જીવ હોય, ખેડૂતના ખેતરમાંથી ઉત્પન્ન થતું દરેક પ્રકારનું અનાજ, દાણો, કોઈ પણ પ્રકારની વનસ્પતિ, એ કોઈની કોઈ રીતે કોઈ જીવજંતુ હોય, પ્રાણી હોય, મનુષ્ય હોય, એટલે દરેકને ખેડૂતના ખેતરમાંથી કામ લાગે છે, એનું પેટ ભરાય છે.
ખેડૂતના ખેતરમાં ભૂંડ ખાય, ઉંદર ખાય, કીડી ખાય, ચકલી ખાય, ચકલા ખાય, કોઈ પણ પક્ષી ખાય. વધ્યું ઘટ્યું આખરે ખળે ખલિહાન લેવરાઈ જાય ત્યારે વધ્યું ઘટ્યું જે વધે એ ખેડૂતના ભાગે આવતું હોય છે અને એ પણ ખેડૂત લઈ અને માર્કેટમાં જાય છે. તો માર્કેટમાં પણ વેપારીઓ, દલાલીઓ, સરકારનું કમિશન, એટલે ઘણું બધું એમાં કપાત થતી હોય, કડદો થતો હોય, ઘણું બધું ખેડૂતને સહન કરવાનું થતું હોય છે. તોય છતાં એવાની અંદર ખેડૂત મૂંગા મૂઢે, વિલા મૂઢે એ બધું સહન કરતો હોય છે. પરંતુ ખેડૂતને એ પોતાની વેદના ખેડૂત કોની પાસે જઈને ઠાલવે, કોની પાસે જણાવે, એ વિચાર કરો. તમે કોઈ પણ કંપની સર્જાય, કંપનીનું ઉત્પાદન થાય, કંપની ઉત્પન્ન થાય, કંપનીની શરૂઆત થાય, કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝની શરૂઆત થાય, કોઈ પણ મિલની શરૂઆત થાય, કોઈ પણ ઉદ્યોગની શરૂઆત થાય, કોઈ પણ ક્ષેત્રની અંદર, અને ત્યાં આગળ કોઈ પણ કંપની હોય, મિલ હોય, કોઈ પણ, અને તેની અંદરથી જે પણ પ્રોડક્ટ તૈયાર થતી હોય તો એનો ભાવ એ પ્રોડક્ટને તૈયાર કરવાવાળો માલિક નક્કી કરે છે. એટલું તમે સમજો. તો આપણે પણ આપણી ખેતી એક મિલ છે, ઇન્ડસ્ટ્રીઝ છે, કંપની છે, જે ગણો એ આપણી ખેતીવાડી એ બધું જ ગણી લો. આપણી કંપની ગણો તો ખેતીવાડી, આપણી મિલ ખેતી, આપણી ઇન્ડસ્ટ્રીઝ ખેતી, આપણો ઉદ્યોગ ખેતી. અને છતાં આ દરેક પ્રકારની મિલ ગણો, ક્ષેત્ર, આપણી આખી ખેતી બધું આવી ગયું એમાં. અને એમાંથી આપણે જે પણ પ્રોડક્ટ તૈયાર કરીએ, કપાસ હોય, એરંડા હોય, તેલેબિયા પાક હોય, કઠોળ પાક હોય, કોઈ પણ પ્રકારનો આપણે પાક એટલે આપણી પ્રોડક્ટ, ખેડૂતની એક પ્રોડક્ટ કહેવાય. અને આપણી એ પ્રોડક્ટ આપણે બજારમાં એને લઈ માર્કેટની અંદર લઈને જઈએ એટલે આપણી પ્રોડક્ટનો આપણી પ્રોડક્ટ એનો ભાવ આ ખેડૂતને કોઈ અધિકાર નથી કે ખેડૂત પોતાની પ્રોડક્ટનો ભાવ નક્કી કરી શકે.
આ એક ખેડૂત એટલો અભાગી, એટલો કમનસીબ વ્યક્તિ છે કે જે પોતાની પ્રોડક્ટનો ભાવ પોતે જાતે નક્કી કરી શકતો નથી. બાકી કોઈ પણ ખેડૂત સિવાયની કોઈ પણ પ્રોડક્ટ માર્કેટમાં આવે તો એનો ભાવ ફિક્સ હોય છે. એમાં કપડું હોય, તેલ હોય, ઘર ચીજની, ઘર વપરાશ માટેની કોઈ પણ ચીજ વસ્તુ હોય, ખેતી વપરાશ માટેની કોઈ પણ ચીજ વસ્તુ હોય, એની કિંમત, એનો ભાવ દરેક જગ્યાએથી નક્કી થઈને આવતો હોય છે. એને બનાવનારો, એને ઉત્પન્ન કરનારો વ્યક્તિ એનો ભાવ નક્કી કરી અને જાહેર કરે છે. એના પછી એ નક્કી ભાવ સાથે માર્કેટમાં આવે છે. પણ આ ખેડૂત એટલો અહોભાગી છે, એટલો કમનસીબ વ્યક્તિ છે. દરેક ખેડૂતની વાત કરું, દરેક ખેડૂત ખેતી કરતો હોય, ખેતી કરે એને જ ખેડૂત કહેવાય, તો આપણે બધા જાણીએ. અને ખેડૂત 5 વીઘા, 10 વીઘા, 15 વીઘા ગમે એટલી જમીન વાવેતર કરતો હોય અને એની અંદર જે પણ પોતાની પ્રોડક્ટ ઉત્પન્ન કરતો હોય, પ્રોડક્ટ એટલે મિત્રો એમ કે તેલેબિયા, કઠોળ કે કંઈ પણ ચીજ વસ્તુ, એરંડા હોય, કપાસ હોય, મગફળી હોય, માંડવી હોય, દરેક વસ્તુ, અનાજ હોય, ઘઉં હોય, બાજરી હોય, ચોખા હોય, કોઈ પણ, એ પોતાની એક પ્રોડક્ટ કહેવાય. પોતાની પ્રોડક્ટ તૈયાર થાય, લોહી પરસેવો પાડીને એક કરીને જાય માર્કેટમાં પોતાની પ્રોડક્ટ લઈને જાય, એટલે પોતાને એ ખબર નથી હોતી કે આપણી પ્રોડક્ટનો ભાવ શું રહેશે. તો વિચારવાનું એ છે કે આવનારા સમયની અંદર ખેડૂત પોતાનો પ્રોડક્ટનો ભાવ પોતે કેવી રીતે નક્કી કરી શકશે, એવો સમય કદાચ ખેડૂતનો આવશે કે નહીં આવે, એ પણ આવનારા સમયની અંદર જાણવા મળશે.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાય છે, પણ કોઈને આપણી વાત પસંદ નથી આવી રહી, કોઈ કોમેન્ટ પણ કરી રહ્યું નથી, ફક્ત મદારસી સિવાય. કારણ કે આપણે ખેડૂતો માટેની વાત કરી એટલે કોઈને પસંદ ના આવ્યું, એટલા માટે કોઈની કોમેન્ટ પણ આવતી નથી. હમણાં કંઈક અલગ પ્રકારનું, વિચિત્ર પ્રકારનું સોશિયલ મીડિયાની અંદર રજૂઆત તમે કરો એટલે 18 પ્રકારના વ્યક્તિઓ એમાં રસ ધરાવશે, જોશે પૂરેપૂરું. પરંતુ આપણી જોડે એવું કશું છે નહીં. આપણી પાસે સત્યની વાત અને સત્ય સાથે જે વાકેફ હોય એની રજૂઆત હોય આપણી પાસે. બાકી અર્ધ આ ના ફલાણું ઢેકણું કોઈને એવા એવા અમુક પ્રકારના વિડીયો, એવી અમુક પ્રકારની વાતો, એવું કંઈ આવડતું નથી. ખેડૂત પ્રત્યેની વાતો, સચ્ચાઈની વાતો, એવું આપણને આવડે. ફિલ્મી વાતો, સર્કસ વાતો, ડાન્સ બારની વાતો, આવું કશું આપણને આવડતું નથી. તો જેટલા પણ મિત્રો લાઈવમાં જોડાયા છો અત્યાર સુધી, દરેકનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણે લાઈવની પૂર્ણાહુતિ કરીએ, કારણ કે કોઈની કોમેન્ટ આવતી નથી, કોઈને વાતો ગમતી હોય ના ગમતી હોય તો રજા આપશો. મળીએ ફરીવાર નવા લાઈવની અંદર. રોજ આપણા વિડીયો પણ આવતા હોય છે, સપોર્ટ કરતા રહેજો. દરેક જોડે નમ્ર વિનંતી, ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરતા જાજો, કે જેથી અમારા નાનકડા વ્યક્તિની વાતો અને વાતોના વિડીયો તમારી સમક્ષ આવતા રહેશે. જોવાનું ભૂલતા નહીં. એવી જ રીતે દરેકનો સાથ, સૌનો વિકાસ. એવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ ફરીવાર નવા લાઈવની અંદર. દરેકને જય માતાજી, જય સદારામ બાપા.